જય શ્રી રામ, જય મેલડી મા. મિત્રો, મેલડી માતાજી કોણ છે, શું સ્વરૂપ છે મેલડી માતાજીનું અને મેલડી માતાજી એ કયા દેવી છે, એની મેલડી માતાજી જે છે એ કયા દેવીનું સ્વરૂપ છે અથવા તો પોતે કયા દેવી છે, એની ઉત્પત્તિ કઈ રીતે થઈ, શું છે એમનું મહત્વ? મિત્રો, આ વાત ઘણા લોકોને ખ્યાલ નહીં હોય. તો મિત્રો, આજે આ વિડીયોમાં હું તમને એ જ બતાવવાનો છું કે જેને ગરીબોના દેવી માનવામાં આવે છે, કલયુગના દેવી જેને માનવામાં આવે છે, એવા મેલડી માની વાત હું તમને આજે કે શું હતું એમની એ રહસ્ય, શું હતી એ વાત કે જ્યારે મેલડી મા જે છે એ ધરતી ઉપર આવ્યા હતા. તો વિડીયોમાં છેલ્લે સુધી બની લેજો, તમને હું સંપૂર્ણ માહિતી આપીશ અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો, કોમેન્ટમાં લખજો જય મેલડી મા. તો ચાલો મિત્રો, વાત કરીએ. વાત છે મિત્રો સતયુગના સમયની. સતયુગના જ્યારે સતયુગ જ્યારે પૂર્ણ થવાને આરે હતો ત્યારે મિત્રો સતયુગમાં એવું હતું કે જે રાક્ષસો જે હતા એ રાક્ષસો જે છે એ તપસ્યાઓને બધું કરી અને બ્રહ્મદેવ ને બધા દેવો પાસેથી વરદાન લઈ અને ત્યારબાદ બધા જ દેવતાઓને હેરાન કરતા હતા. એ વરદાનનો તે દુરુપયોગ કરીને જ્યારે કરતા હતા ત્યારે એ સમયે અમરુઆ નામના રાક્ષસનો આતંક ખૂબ જ વધી રહ્યો હતો. દેવતાઓ સાથે તે યુદ્ધ કરી અને દેવતાઓને હરાવી રહ્યો હતો. તેનો હાહાકાર બધી જ જગ્યાએ ત્રણેય લોકમાં તેનો હાહાકાર જોવા મળી રહ્યો હતો. દેવો તેની સામે ટકી નહોતા શકતા, એટલે સમગ્ર દેવતાઓએ અમરુઆ રાક્ષસને હરાવવા માટે એ દેવી પાસે, એ દેવી પાર્વતીજી પાસે, દેવી દુર્ગાજી પાસે જાય છે અને કહે છે કે આ રાક્ષસનો તમે વધ કરો, આ રાક્ષસથી તમે બચાવો. અને ત્યારે એ રાક્ષસનો વધ કરવા માટે દેવી આવે છે અને નવ દુર્ગાઓ એક સાથે મળીને રાક્ષસ સાથે યુદ્ધ કરે છે. કહેવાય છે કે આ યુદ્ધ વર્ષો સુધી, ઘણા વર્ષો સુધી ચાલ્યું અને ત્યારબાદ જ્યારે અમરુઆ રાક્ષસને લાગ્યું કે હવે મારું મોત આ દેવીઓ કરી નાખશે, તો એ ભાગે છે અને ભાગી અને એક મૃત ગાયની ખાલમાં સંતાઈ જાય, એટલે કે ચામડાની અને હાડકાની અંદર સંતાઈ જાય છે. અને જ્યારે દેવીઓ ત્યાં પહોંચે છે, જોવે છે, તો મિત્રો દેવીઓ છે બધા ચોખ્ખા હોય છે અને મૃત ગાયના ચામડાને અને ગાયના શરીરને તેને તે શુદ્ધ સમજતા નથી, અશુદ્ધ સમજે છે. એટલે તે લોકો, તે બધા જ દેવીઓ વિચારે છે કે હવે આ રાક્ષસને કેમ વધ કરવો, એને મારવો ખૂબ જ જરૂરી છે. ત્યારે બધા જ દેવીઓ પોતાના હાથને ઘસે છે, પોતાના હાથને ઘસે છે અને તેના ઘર્ષણમાંથી એક મેલ નીકળે છે અને બધા જ દેવીઓના મેલને ભેગો કરીને એક પૂતળી બનાવવામાં આવે છે, એક મૂર્તિ બનાવવામાં આવે છે અને બધા જ દેવીઓ એ પૂતળીને અને તાકાત આપે છે, બધી જ પોતાની તાકાત આપી દે છે. અને એમાંથી એક 5 વર્ષની દીકરી, એક બાળકી જે પ્રકટ થાય છે.
જ્યારે તેનું નામ નથી આપવામાં આવ્યું, પણ એ જે 5 વર્ષની જે બાળકી પ્રકટ થઈ હતી હાથમાં છરી લઈને, અને એ દીકરી હતી આપણા મેલડીમાં. અને મિત્રો, એ કહે છે કે શા માટે મને મારું આહવાન કર્યું તમે સૌ માતાઓ દેવીઓ? ત્યારે દેવી કહે છે કે આ રાક્ષસ આ ખાલમાં સંતાઈ ગયો છે ને તારે મારવાનો છે. ત્યારે કહેવાય છે કે માતાજી જે છે એ ગાયની ખાલમાં એ રાક્ષસને મારવા જાય છે, અમરોહા રાક્ષસ. અને અમરોહા રાક્ષસ એ ખાલમાંથી જ્યારે કહેવાય છે કે ભાગે છે અને એ રાક્ષસ ત્યાંથી ભાગીને કહેવાય છે કે એ રાક્ષસ એક તળાવમાં સમાઈ જાય છે. અને એ તળાવમાં જઈ અને માતાજી જ્યારે એ તળાવમાં જઈ અને મેલડીમાં એ રાક્ષસ અમરુઆ રાક્ષસને એ મારી નાખે છે. અને એ સાયલા સરોવર કહેવાય કે જે આપણા ધરતી ઉપર આવેલું છે, સાયલા સરોવરમાં એ અમરુઆ રાક્ષસનો વધ કરે છે. ત્યારબાદ જ્યારે માતાજી પાછા આવે છે ત્યારે નવે નવ દુર્ગાઓ તેમનાથી થોડા દૂર ચાલ્યા જાય છે. તેમની પાસે શક્તિ હોય છે પણ તેને કહેવાય છે કે થોડા મેલા સમજે છે, એટલે તેની પાસે રહેતા નથી. એટલે એ ઉમિયા દેવી પાસે જાય છે કે હવે મારે શું કરવાનું, મારું નામ શું ને મારે શું કરવાનું? કેમ કે જો એ સ્વરૂપ લઈને આવ્યા હોત તો એ ફરીથી એ સ્વરૂપમાં જ અલોપ થઈ જત, પણ એ બનેલા છે, તેમને બનાવવામાં આવેલા છે, એટલે એ ત્યાંથી જઈ શકતા નહોતા. એટલે ઉમિયા માતાજી તેને ચામુંડા માતા પાસે પહોંચે છે અને ચામુંડા માતાજી કહે છે કે તું એક કામ કર, કામરૂખિયા દેશમાં જઈને ત્યાંનું જે રહસ્ય છે તેને સુલટાવી નાખ, ત્યાં શું છે ત્યાં જાણી ને તારી શક્તિ શું છે એ ત્યારબાદ ખબર પડશે ને ત્યારબાદ તને કોઈ નામ આપવામાં આવશે. ત્યારે મેલડીમાં કામરૂપ દેશમાં જાય છે અને કહેવાય છે કે કામરૂપ દેશનો જે ચોકીદાર હોય છે, જેને આપણે નુરિયો મસણીયો કહીએ છીએ, નુરિયા મસણીયાને મારી નાખે છે. કામરૂપ દેશમાં જ્યારે અંદર જઈને જોવે છે તો ત્યાં જેટલું તંત્ર મંત્ર તાંત્રિક આંતરિક માંત્રિક જે કોઈ બધી વિદ્યાઓ જે એક અલગ અલગ રીતે બધી પડેલી હોય છે, એ બધી જ વિદ્યાઓને ભેગી કરીને, કે આ બધું જાણતા તો બહુ વાર લાગે છે, બધી વિદ્યાને ભેગી કરી ને એક બોટલમાં પૂરી દે છે. અને ત્યાં જીન જીના ભૂત પ્રેત ચૂડેલ ડાકણ જે કંઈ બધું હતું તે બધાને તે બોકડો બનાવી દે છે અને એને પોતાનું વાહન બનાવી લે છે. અને જ્યારે એ વસ્તુ લઈને જ્યારે ચામુંડા મા પાસે જાય છે ત્યારે કહે છે, વાહ, જે લોકોનું મેલુથી, જે મેલાથી જે લોકોનું મેલી વિદ્યાથી જે લોકોનું ખરાબ કરે છે એ વસ્તુને એ મેલી વિદ્યા ઉપર તે કાબુ મેળવી લીધો છે. એટલે કે મેલી એટલે કે મેલડીમાં અને દેવીઓના મેલમાંથી, હાથના મેલમાંથી તમે બન્યા છો, એટલે આજથી તમારું નામ મેલડીમાં, જેને મેલી વિદ્યા ઉપર કાબુ કરી લીધો છે એ આજથી તમારું નામ મેલી વિદ્યા ને જે દૂર કરશે એવા માં મેલડી. અને કહેવાય છે કે કળિયુગનું, એ કલિયુગમાં કહેવાય ને કે વિશાળ તેનું સ્વરૂપ ને સાક્ષાત સ્વરૂપ જોવા મળશે કળિયુગમાં મેલડીમાં જે છે. જેમ હનુમાનજી મહારાજ જીવંત છે તેવી જ રીતે કળિયુગમાં મેલડીમાં પણ એ તાત્કાલિક કહેવાય ને કે એનો પરચો પૂરે છે મેલડી માતાજી, એવી એમને શક્તિને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં જગ્યાએ જગ્યાએ ઠેક ઠેકાણે માં મેલડીમાં ના મંદિરો આપને જોવા મળશે, એના તાવા કરતા જોવા મળશે. ગામડાઓમાં એક દિશામાં કાળ ભૈરવને એક દિશામાં માં મેલડીની સ્થાપના કરવામાં આવે છે. ગામની એ રક્ષા કરે છે એવા મિત્રો મેલડીમાં કે જે એક સ્ટોરી એવી પણ છે કે મેલડીમાંથી જ્યારે દેવીઓ નારાજ થઈને જાય છે ત્યારે એ મહાદેવ પાસે જાય છે કે બધા જ દેવીઓ મારાથી દૂર રહે છે, મને અશુદ્ધ સમજે છે. ત્યારે મહાદેવ પોતાની જટામાંથી ગંગાજીને વહાવે છે અને ત્રણેય દેવો પાસે, ત્રણેય દેવો કે પોતાના હકની લડાઈ લડવા માટે તેને ત્રિશૂલ, બ્રહ્મદેવ તેમને ગદા અને વિષ્ણુ ભગવાન તેમને ચક્ર આપે છે અને ત્યારબાદ તે લડાઈ જીતી જાય છે. અને કહેવાય છે કે એ મહાદેવના તેને પુત્રી પણ કહેવામાં આવે છે. મહાદેવનું સંતાન એટલે કે મહાદેવ મેલડી માતાજીના મહાદેવને પિતા ગણવામાં આવે છે. એવા માં મેલડીમાં કે જે હાલમાં આપણે ઘણી જગ્યાએ એમના મંદિરો જોયા છે, નાનાથી મોટા, અને તેમને આશીર્વાદ આપે છે કે એ નવદુર્ગા સાથેની લડાઈ જીતે છે અને કહે છે કે કળિયુગમાં તમારી પૂજા થશે. એક હાથમાં ત્રિશૂલ ને એક હાથમાં દારૂની બોટલ, મેલાને દૂર કરે એ માં મેલડી. મિત્રો, આ છે મેલડી માની કહાની. તો મેલડી માને તો ઘણા બધા પરચાઓ છે, ઘણું બધું છે. હું તમને મારા આવનારા વિડીયોમાં એ બધું બતાવતો રહીશ. તો પણ આ વીડિયો જો તમને ગમ્યો હોય તો તમે એમાં કોમેન્ટમાં લખજો જય મેલડીમાં. તમને વાતની ખબર હતી કે નહોતી એ પણ વીડિયો કોમેન્ટ્સમાં જરૂર જણાવજો. ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો કરી નાખજો, વિડીયોને શેર કરી નાખજો. અને જો આવનારા વીડિયો તમારે જોવા જોઈએ તો કોમેન્ટમાં લખજો કે હા, મારે આવા વીડિયો જ જાણવા છે, તો જેથી કરીને મને પણ ખ્યાલ આવે કે મારે કઈ રીતના વીડિયો બનાવવો, તો એ ખાસ મને કોમેન્ટ કરશો. મળીશું આ વીડિયો સાથે, ત્યાં સુધી Kalpesh Bajrangi આપને જય સિયારામ.